અમદાવાદમાં ભારે વરસાદ પડ્યો અને આ વરસાદને લઈ થલતેજમાં પાણી ભરાયા છે. થલતેજ અંડરપાસ પાસે પાણી ભરાયેલા જોવા મળ્યા. અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ આ પ્રકારની જળબંબાકારની સ્થિતિ જોવા મળી. એસજી હાઈવે પરના સર્વિસ રોડ પર પણ પાણી ભરાયેલા છે. ગોતા ચાર રસ્તાથી લઈ પકવાન તરફના સર્વિસ રોડ પર જળબંબાકારની સ્થિતિ. પાણી ભરાવાની સાથે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
પડેલા સામાન્ય વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ દાવાઓની પોલ ખુલ્લી પાડી દીધી છે. સામાન્ય વરસાદે ખાસ કરીને શહેરના એસજી હાઈવેના અનેક સર્વિસ રોડો પાણીમાં ગરકાવ થયા છે. તમે જોઈ રહ્યા છો કે આ થલતેજ અંડરપાસની બહાર નીકળતા જે ફ્લાયઓવર બ્રિજને કનેક્ટ થાય છે, એટલે કે એક્રોપોલિસ મોલની આજુબાજુનો વિસ્તાર છે, જે સર્વિસ રોડ છે, તે આખો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો છે. લોકોને મતલબ પકવાન ચાર રસ્તા બાજુ આવવું હોય તો આ જ રીતના પાણીમાંથી પસાર થવું પડે છે. ઓટો ચાલ ઓટો રિક્ષાના ટાયરો ડૂબી જાય, વાહન ચાલકોને નીકળવામાં તકલીફ પડે છે, પણ લોકો મજબૂર છે આ જ પાણીમાંથી પસાર થવા, કારણ કે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. જે રીતના એક કલાકથી વધારે સમય સુધી વરસાદ વરસ્યો તેને કારણે એસજી હાઈવેના મોટા ભાગના સર્વિસ રોડ, જે આમ જોવા જાય તો સામાન્ય નાગરિકોને ટ્રાફિકમાંથી મુક્તિ આપવા આપવા માટે બનાવવામાં આવ્યા છે, પણ આ જ સર્વિસ રોડ હવે લોકો માટે વરસાદમાં આફતરૂપ બની રહ્યા છે. એટલે કે અહીંયા પાણી ભરાઈ જાય છે, ક્યાં રસ્તો અને કઈ જગ્યાએ ડિવાઈડર તે કેવું મુશ્કેલ છે. તમે જોઈ રહ્યા છો, ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય કે ઓટો ચાલક હોય, તમામ લોકો લબાલબ પાણીથી ભરાયેલા રસ્તા ઉપર પસાર થવા મજબૂર છે, કારણ કે આ સમસ્યાનો અંત નથી આવતો. અને વરસાદ જે રીતના વરસે વરસ્યો તેને કારણે આ સર્વિસ રોડો પાણીમાં ગરકાવ થયા છે. રવિવારનો સમય હોવાથી અનેક લોકો પોતાના પરિવાર સાથે બહાર નીકળ્યા છે, તે પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદનો એસજી હાઈવેની પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. એસજી હાઈવે વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. થલતેજ અંડરપાસ આસપાસના વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ત્યારે અમદાવાદ પ્રશાસનના પાપે થલતેજમાં નાગરિકો પરેશાન છે, તો બીજી તરફ એસજી હાઈવે પર પણ અત્યારે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ચેતન બાંભણી આપણી સાથે જોડાયા છે. ચેતન, શું સ્થિતિ જોવા મળી રહી છે સર્વિસ રોડની?
જી, અમદાવાદ અને ગાંધીનગરને જોડતો આ ઘોરી નસ સમાન એસજી હાઈવે છે. આ એસજી હાઈવે પરથી આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે થલતેજ અંડરપાસમાં જવાનો જે સર્વિસ રોડ છે, ત્યાં સર્વિસ રોડ પર વરસાદી પાણીનો જલ ભરાવ થઈ ગયો છે અને આ જલ ભરાવની અંદરમાં વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જલ ભરાવને કારણે રોડ રસ્તાઓમાં જે ખાડાઓ છે તે દેખાઈ નથી રહ્યા અને આ ખાડાઓમાંથી ખડ્ડાઓમાંથી પસાર થવા માટે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
અમદાવાદમાં સામાન્ય વરસાદમાં પણ તંત્રની પોલ ખુલતી હોય છે. એક બાજુ એસી ચેમ્બરમાં બેસી અને કરોડો રૂપિયાના પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ થતા હોય છે. અડધું ચોમાસું પૂર્ણ થઈ ગયું છતાં એસજી હાઈવે જેવો જે મુખ્ય માર્ગ છે ત્યાં પણ પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં નથી આવી. થોડા જ જે વરસાદ છે, થોડો વરસાદમાં જળ ભરાવની સ્થિતિ થઈ ગઈ છે અને આ જળ ભરાવની સ્થિતિમાં વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વરસાદ સંપૂર્ણ ઓછો થઈ ગયો છે, નહીવત થઈ ગયો છે, છતાં પણ પાણી ભરાયા છે અને આ પાણીમાં રવિવારના દિવસો પરિવાર સાથે નીકળેલા લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જળ ભરાવને કારણે કેટલાક વાહનો બંધ પડી ગયા હતા, જ્યારે કેટલાક વાહન ચાલકો હાલમાં પાર્કિંગ લાઇટ અને હેડલાઇટ શરૂ કરીને જવા માટે મજબૂર થયા. ટાયરનો અડધો ભાગ ડૂબી જાય તેટલું પાણી ભર્યું હોવા છતાં પણ અત્યારે એએમસી તંત્રનું કોઈ લોકો દેખાતા નથી, કોઈ કર્મચારી દેખાતા નથી કે અહીં જે પાણી ભરાવાની સમસ્યા છે, જે જલ ભરાવની કાયમી સમસ્યા છે તેનો નિકાલ આવે. આમ કહી શકાય કે ચોમાસું અડધું પૂર્ણ થઈ ગયું હોવા છતાં એએમસી અને તંત્રના જે દાવાઓ છે તે દાવાઓ માત્ર કાગળ ઉપર છે. આ દાવાઓ, આ જે જળ ભરાવ છે તે તંત્રના દાવાઓની ચાડી ખાય છે. જી.